છત્રી તારી ઘરમાં રાખી છે મેં, છત્રી તારી ઘરમાં રાખી છે મેં, તારે નામ ચોમાસું કરી નાખ્યું છે મેં.
ઓ છત્રી તારી હાથમાં લઈ જો ફરું, પકડું તોય મને છત્રી નો ફાવે.
હો દિલ મારું કહે છે તને પોણીમાં નાખું, હો દિલ મારું કહે છે તને પોણીમાં નાખું, દિલ મારું કહે છે તને પોણીમાં નાખું, મારે કહેવું કંઈ નથી, ખાલી પલાળીને જતો રહું.